Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Sanskrit ધોરણ 9, પ્રકરણ 1, સ્વાધ્યાયપોથી પૂર્તિ, વિભાગ એ. નીચે આપેલા હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ. વિભાગ 1, પદ્યલક્ષી. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. 1. હોતારમ એટલે કે હોમ હવન કરનાર. 2. મયસ એટલે કે સુખ. 3. પરમ એટલે કે શ્રેષ્ઠ. 4. પોતમ એટલે કે નાવ. 5. સ્તવઃ એટલે કે સ્તુતિ અથવા પ્રશંસા. 6. અંભોધિ એટલે કે સાગર. 7. પાવનમ એટલે કે પવિત્ર. મુખ્ય પ્રશ્ન 2. નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત શબ્દ લખો. 1. યજ્ઞ કરાવનાર એટલે કે ઋત્વિજ. 2. અસત્ય એટલે અનૃતમ. 3. સુખ જન્માવનાર એટલે મયોભવઃ. 4. ખજાનો અથવા ભંડાર એટલે કે નિધાનમ. 5. પવિત્ર એટલે કે પાવનમ. 6. અતિશય કલ્યાણકારી એટલે કે શિવતરઃ. મુખ્ય પ્રશ્ન 3. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા 1. ઇદમ અહમ ખાલી જગ્યા ઉપૈમી. જવાબ સત્યમ એટલે કે આ હું સત્યના માર્ગે ચાલવા તૈયાર થાઉં છું. ખાલી જગ્યા નંબર 2. યોગિનઃ ખાલી જગ્યા પશ્યંતી. જવાબ મનસા એટલે કે યોગીઓ મન વડે જુએ છે. 3. વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામહ એટલે કે અમે તમને જગતના સાક્ષી રૂપે નમીએ છીએ. પ્રશ્ન 4. અગ્ને અહમ તવ વ્રતમ ચરિષ્યામિ. હે અગ્નિદેવ, હું તમારા વ્રતનું પાલન કરીશ.
પ્રશ્ન 5, દેવાય તસ્મૈ નમઃ એટલે કે તે દેવને નમન હો. 6, અહમ યજ્ઞસ્ય પુરોહિતમ અગ્નિમ ઈડે એટલે કે હું યજ્ઞના પુરોહિત એવા અગ્નિદેવને નમન કરું છું અથવા તેની સ્તુતિ કરું છું. નંબર 7, ભીષણમ ભીષણાનામ ત્વમ અસી એટલે કે હે પરમાત્મા, તમે ભીષણમાં પણ ભીષણ રૂપ તત્વ છો. વિભાગ 2, વ્યાકરણલક્ષી. અહીં આપણે સંસ્કૃત શબ્દોના સંસ્કૃત સમાનાર્થી શબ્દ આપવાના છે. 1, અગ્નિ એટલે કે અનલઃ, જેનું ગુજરાતી થાય અગ્નિ. 2, પુરોહિતઃ બરાબર પુરોધા એટલે કે પુરોહિત. યજ્ઞઃ બરાબર અધ્વરઃ, યજ્ઞ. 4, શંભવઃ એટલે કલ્યાણ કરનાર. જવાબ મયોભવઃ એટલે કે કલ્યાણ કરનાર અથવા સુખ ઉપજાવનાર. 5, બ્રહ્મા એટલે કે બ્રહ્મા, જેનો સમાનાર્થી શબ્દ થશે જગત સ્રષ્ટા. 6, સ્તોત્રમ, સ્તવઃ બરાબર સ્તોત્રમ. 7, પોતઃ એટલે કે નૌકા એટલે કે નાવ. મુખ્ય પ્રશ્ન 2, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. 1, શિવઃ, તેનો વિરોધી અશિવઃ એટલે કે કલ્યાણકારી, અકલ્યાણકારી. 2, અંતઃ આદિ એટલે કે અંત અને શરૂઆત. 3, પાવનમ અશુચિ એટલે કે પવિત્ર, અપવિત્ર. 4, દેવઃ દાનવઃ એટલે કે દેવ અને દાનવ. 5, ધ્યાનમ અધ્યાનમ એટલે કે ધ્યાન, અધ્યાન, આ વિરુદ્ધાર્થી શબ્દો. મુખ્ય પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દ રૂપોમાંથી પુલ્લિંગ શબ્દો શોધીને લખો. 1, પુરોહિતઃ નિધાનમ ભીષણમ, તો એનો જવાબ થશે પુરોહિતઃ. બીજું, ગતિઃ યજ્ઞઃ શિવા, જેનો જવાબ થશે યજ્ઞઃ. 3, નિરાલંબઃ અનૃતમ વાણી, જવાબ થશે નિરાલંબઃ. 4, બ્રહ્મા એકમ ઈશમ, જવાબ થશે બ્રહ્મા.
5. પાવનમ અંભોધિઃ ભવાની. જવાબ થશે અંબોધિઃ. 6. વ્રતપતિઃ નિધાનમ સાક્ષિઃ. જેનો જવાબ થશે વ્રતપતિઃ. 7. જગત શંકરઃ પોતમ. જેનો જવાબ થશે શંકરઃ. મુખ્ય પ્રશ્ન 4. નીચે આપેલા શબ્દરૂપોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધીને લખો. 1. વ્રતમ શંકરઃ શિવા. જવાબ વ્રતમ. 2. પોતઃ સત્યમ દેવી. જવાબ સત્યમ. 3. રુદ્રઃ દિવ્યમ પ્રાણીઃ. જવાબ થશે દિવ્યમ. 4. ગતિઃ મનસા ભીષણમ. જવાબ થશે ભીષણમ. 5. સંભવઃ જગત સાક્ષીરૂપઃ. જવાબ થશે જગત. મુખ્ય પ્રશ્ન 5. નીચે આપેલા રૂપોમાંથી દ્વિતીયા એકવચનનું રૂપ શોધીને લખો. 1. પુરોહિતમ, પુરોહિતઃ અને પુરોહિતસ્ય. જવાબ થશે પુરોહિતમ, એટલે કે પુરોહિતને. 2. ત્વમ, ત્વયા, ત્વામ. જવાબ થશે ત્વામ. ત્વામ એટલે તમને. 3. દેવમ, દેવાઃ, દેવૌ. જવાબ થશે દેવમ, એટલે કે દેવને. નંબર 4. પાવનઃ, પાવનમ, પાવને. જવાબ થશે પાવનમ, એટલે કે પાવનને. નંબર 5. અગ્ને, અગ્નિઃ, અગ્નિમ. જેમાં જવાબ થશે અગ્નિમ, એટલે કે અગ્નિને. મુખ્ય પ્રશ્ન 6. નીચે આપેલા રૂપોમાંથી તૃતીયા બહુવચનનું રૂપ શોધીને લખો. 1. વેદેન, વેદાભ્યામ, વૈદેહી. તો જવાબ આવશે વૈદેહી, એટલે કે વેદો વડે. 2. દિવ્યૈઃ, દેવાય, દિવ્યાન. એમાં જવાબ આવશે દિવ્યૈઃ, એટલે કે દિવ્ય વડે. 3. સ્તવઃ, સ્તવૈઃ, સ્તવમ. એમાં જવાબ આવશે સ્તવૈઃ, એટલે કે સ્તોત્રો દ્વારા.
મુખ્ય પ્રશ્ન 7. રેખાંકિત શબ્દનો સમાસ પ્રકાર લખો. બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ, એટલે કે બ્રહ્મા ચ વરુણેન્દ્ર ચ રુદ્ર ચ મરુતઃ. આ થશે ઇતરેતર દ્વંદ્વ સમાસ. 2. જગત સાક્ષી રૂપમ, એટલે કે જગતના સાક્ષી રૂપ. નો, ની, નું કે ના શબ્દ લાગે એ સંબંધક વિભક્તિ, એટલે કે છઠ્ઠી વિભક્તિ, ષષ્ઠી તત્પુરુષ સમાસ થશે. મુખ્ય પ્રશ્ન 8. સંધિ જોડો. 1. અગ્નિમ ઈડે, એટલે કે અગ્નિમીડે. 2. તત મે, જવાબ તન્મે. 3. યસ્ય અંતમ, જવાબ યસ્યાંતમ. 4. ભજામહ વયમ, જવાબ ભજામો વયમ. આના પછીના પાર્ટમાં આપણે આ પાઠ પૂર્ણ કરશું. આભાર.